બહુ તકલીફ વેઠી, વેઠવામાં એટલે કોઈ એમ બાકી નથી રાખ્યું 19 વર્ષમાં.
નબળું નથી પડવાનું. મેં તમને કીધું તો હું શું કામ સ્પેશિયલ મળવા આવી? હે, મેં તમને કીધું ને કે હું તમારી હારે જ છું એની ટાઈમ. તો એમ પપ્પા જોવા નથી આવતા?
આજ 19 વર્ષ છે બેન, મોઢું નથી જોયું દીકરા બાપ કેવો છે એમ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હમણાં થોડી વાર પહેલાં વાત થઈ એ પ્રમાણે વીરપુર આપણે મળવા આવ્યા છીએ મનીષાબેનને, અને આખી મનીષાબેનની કહાની સાંભળજો ખાસ. આ વિડીયોને આમ તો ક્યારેય મેં નથી કીધું, પણ આજે પહેલી વાર કહું છું કે આ વિડીયોને પૂરેપૂરો જોજો, આખી એમની કહાની સાંભળજો અને ખરેખર જેને સાચી જગ્યાએ મદદ કરવી છે એવા લોકો મનીષાબેનને મદદ કરવા માટે આગળ આવજો. કારણ કે આ સમયમાં એક સ્ત્રી તરીકે એકલા રહેવું, તકલીફો સામે, સંઘર્ષો સામે લડવું અને સાથે સાથે ઘરમાં જ્યારે એક બાળકને કોઈ એવી બીમારી આવે તો એની સામે એને સારવાર આપવા માટે જે દોડાદોડી કરવી, કમાઈને ઘરનું પૂરું કરવું એક સ્ત્રી માટે કેટલું અઘરું છે. આખી સંઘર્ષની કહાની સાંભળજો બધા. અને આમ ક્યારેય મેં અપીલ નથી કરી, પણ આ વિડીયોમાં હું ખાસ બધાને અપીલ કરું છું કે ખરેખર તમને કંઈ પણ મદદ કરવાની ઈચ્છા થાય તો બધા આગળ આવજો અને મનીષાબેનને ડાયરેક્ટ મદદ કરજો. મનીષાબેનની કોન્ટેક્ટ ડિટેલ, મનીષાબેનની જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સની પ્રોસેસ છે એ બધું હું વિડીયોના માધ્યમથી તમારા લોકો સુધી શેર કરીશ. આખી માહિતી છે ને મનીષાબેનના જીવનની, મનીષાબેનના સંઘર્ષોની. એ એટલા માટે આવો ઇન્ટરવ્યૂ મેં ક્યારેય મારી લાઈફમાં લીધોય નથી અને આવો વ્લોગે મેં ક્યારેય કંઈ મૂક્યો નથી, કોઈને રિક્વેસ્ટ નથી કરી કે તમે વિડીયોને શેર કરજો કે પૂરો વીડિયો જોજો. પણ આજે બધાને એક રિક્વેસ્ટ છે કે વીડિયો પૂરો જોજો, સાંભળજો, સમજજો અને તમને એવું થાય કે ખરેખર આવી બહેનો, આવી દીકરીઓ, આવા પરિવારને આપણે કંઈક મદદ કરવી છે તો ડાયરેક્ટ એમને કોન્ટેક્ટ કરીને મદદ કરજો, અમરધામ આશ્રમનો સંપર્ક કરજો. અને મનીષાબેન, તમારી જે કંઈ પણ કહાની છે ને ખુલીને, દિલ ખોલીને. આ પરિવાર છે ને પ્રેમનો પરિવાર છે, તમે જોડાણા, તમને ખ્યાલ છે?
હા,
હા, એટલે જે કંઈ પણ તમારી તકલીફ હોય, મૂંઝવણ હોય, એ બે ફિકર તમે ખુલીને બોલો.
મૂંઝવણમાં બેન જો અત્યારે મારા દીકરાને લઈને અમારા માવતરમાં જ 19 વર્ષ થયા હું રહું છું. મારા દીકરાને 6 મહિનાનો હતો ત્યારે એને થેલેસીમિયા થઈ ગયું હતું. પછી મારા સાસરાવાળાને બધાને વાત કરી તો કંઈક સાચવે ન સાચવે એમ કરીને 1.5 વર્ષ મને અહીંયા એ લોકોએ રાખી. પછી કે અમારાથી કાંઈ થાય એમ નથી, મારઝૂડ કરીને કાઢી મૂક્યા. તે પછી હું અહીંયા મારા માવતરમાં અત્યારે વીરપુરમાં જ રહું છું 19 વર્ષ થયા. પછી ઘર કામ કર્યા એમ કરીને દીકરાને કંઈક 10-12 વર્ષના કર્યા પછી થોડીક તકલીફ એને વધવા માંડી. પહેલાં મહિનામાં એકવાર લોહી ચડાવતા હતા, અત્યારે હવે મહિના મહિને 3 વાર લોહી ચડાવવું પડે છે. સરકારી અહીંથી જવું રાજકોટ. અત્યારે હવે એને ભેગું ડાયાબિટીસ એટલે ગંભીર ડાયાબિટીસ એમ, એટલે એને ડાયાબિટીસ એનું કંટ્રોલ થતું જ નથી. હાલતા એને મારે આઈસીયુમાં દાખલ રાખવા પડે દવાખાનામાં, એમ કરીને બધે ઘરકામ કરીને એ કર્યું. પછી એમાંય મારાથી ન પુકાણું. અત્યારે હું જલારામ બાપાની જગ્યાએ મંદિરમાં નોકરી કરું છું. મેં બહુ તકલીફ વેઠી, વેઠવામાં એટલે કોઈ એમ બાકી નથી રાખ્યું 19 વર્ષમાં કે મારા દીકરાને કઈ રીતના હું કરે છે, એકલા હાથે રહેવું, એકલા હાથે દવાખાને જવું, એને સાચવવું. અત્યારે હું આ રીતના જો એને આ મૂકીને આ પોઝિશનમાં વહી જાઉં 5 વાગે, સાંજે હું 7 વાગે આવું, આવીને એને રાંધીને હું એને ખવડાવું. બેન
પછી તમારા પપ્પા અને મમ્મી?
મમ્મી ગુજરી ગયા છે, પપ્પા હોટલમાં નોકરી કરે છે, ભાઈ હોટલમાં નોકરી કરે.
મમ્મી ગુજરી ગયા છે.
હવે એને એનું બધાયનો પગાર 5-6 હજાર 7 હજાર એ રીતના છે બધાયનું. પણ આખી જિંદગી તો બેન કોઈ માવતર છે, ભલે હું એમ કહું અટાણ સુધી મને સાથ આપ્યો, હું મારા માવતરને ભગવાન જ માનું છું, એમ નથી કહેતી કે મને નથી દીધું. માવતરે મને ભગવાનની જેમ જ હતા. પણ હવે આ ખર્ચા જે છે ને બેન એ હવે નથી એમ મારાથી થાય એકલાથી.
આમાં તમારે મહિને કેટલી ત્રણ ત્રણ બોટલ બ્લડ ચડાવવાની આવે, અને બીજો તમારે મહિને શું ખર્ચો આવે છે આનામાં?
3 બોટલ લોહી, એને ડાયાબિટીસ માપવાના આપણે પટ્ટી આવે એ, પછી એના ઇન્જેક્શન આવે એ, અને એના રિપોર્ટ, એનો રિપોર્ટ કરાવવાના, એ બધું થઈને મારે મહિના તમે ગણો ને 4000 તો મારું એ થઈ જાય ને 3000 એને અહીંથી હું દર મહિનામાં 3000 અહીંથી રિક્ષા કરીને લઈને જાઉં ને તો 3000 મહિનાના એ મારે જોઈએ.
એનો ખર્ચો કેટલો થાય? બસમાં ન બેસી શકે
નથી જ્યાં એને હૃદયમાં તકલીફ છે બેન,
અને રિક્ષામાં જાઓ, રિક્ષામાં આવો,
રિક્ષામાં જ લઈ જવો પડે. મને ડૉક્ટરે હાવ ના પાડી, એના હાડમાં કે હાડમાં તકલીફ છે, એને લઈને જાઓ ને તો એ બહુ ઓલું થાય ને તો એ છે શ્વાસમાં એને ઓલું થવા માંડશે બેન.
બહુ રોદા આવે તો પ્રોબ્લેમ.
કાંઈ નહીં, કાંઈ નહીં, બાજરાનો રોટલો અને શાક.
પછી ખાવા પીવામાં એને શું છે છૂટે? બીજું કઈ જમવામાં ફ્રૂટ, દૂધ એવું કઈ?
ફ્રૂટમાં એટલે કેળા છે, કેરી છે, એ કેરીને આપણે આપીએ ને એ નહીં, કેળા નહીં દેવાના. બીજું આ આપણે સફરજનને છે, પછી અત્યારે તરબૂચ હોય, પછી આ જાંબુડા આવે ને રાવણા, આ બસ એ એને દેવાનું હતા.
ઓકે, તમે કામ કરવા જાઓ તો તમને કેટલો પગાર આપે છે ભાઈ?
મારો તો 5,500 છે, પણ મારે એમાં એવું થાય કે આને હાલતા મારે હજુ 10 દિવસ ઘરે સૌ લ્યો, હમણાં 4 દિવસ દાખલ રાખ્યો દવાખાને.
તો પછી એમ નહીં તો 5,500 પગાર છે, 4,000 દવાખાનાનો ખર્ચો થાય, તો ઘર કેવી રીતે હાલે?
ઘર આ બધેથી માંડ્યું એ રીતના એમ ભાઈ ક્યારેક પૂરું કરે, ક્યારેક પપ્પા દે, એ રીતના બધું. એને ઘઉં ચોખા 2000
અને આ મકાનનું ભાડું? મકાનનું ભાડું 2,000.
2000 એ મારે કૂપનનું આવે.
હા, ઘઉં ચોખા?
મેં વાત કરી હતી ને તમને, કૂપનમાં મારે આવે એટલે મારે એને ઘઉં ચોખા.
હા, કૂપનનું. હા હા હા. ભણવા જતો તો સ્કૂલે?
હમ.
પહેલા જતો તો?
હા.
કેટલું ભણ્યો તું?
ચાર.
4. ક્યારે છોડી દીધું?
એ આ તકલીફ બહુ થવા માંડી ને પછી.
હા, અત્યારે તને કઈ તકલીફ થાય?
હા, કંઈક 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 હૃદયમાં બહુ દુખવા માંડે.
શું થાય?
ઓકે, પછી બીજી કઈ તકલીફ?
બીજી આ ડાયાબિટીસની.
પછી તું આમ હાલે ચાલે, તું એકલો ઘરે હોય ત્યારે તને આમ ગભરામણ કે પડી જવાનું કે એવું થાય જ ક્યારે, એકલો મમ્મી ન હોય ત્યારે?
નહીં, ગભરામણ થાય, બાકી કંઈ ન થાય. લો થાય ને તો બેભાન થઈ જાય.
પછી કોણ કરે મમ્મી ઘરે ન હોય તો?
લાગે ને મને ખબર છે, 2-3 વાર એવું થઈ ગયું.
હા
એ પેલા મમ્મીને ફોન કરી દો તો મારા મમ્મી આવતા રહે.
હા, અગાઉ તું મમ્મીને જાણ કરી દે.
હા,
આ છે ને, આમાં એને ખાલી ચડવાનું છે
આમાં તમ તમ થાય ને તાજ ફોન કરી દો.
અને
એ તમતમ થાય પછી તું કેટલી વાર બેભાન થઈ જાય?
પાંચ પાંચ
5-10 મિનિટમાં.
તો બેન તમે 5-10 મિનિટમાં પહોંચી જાઓ.
થોડીને વહી આવું.
આ રહ્યું સામે જ મંદિર છે ને.
આમ જ છે.
પછી એમની પછી આગળની સારવાર શું? એ બેભાન થાય ત્યારે
એને દવાખાને સીધો, બીજું કંઈ નહીં, અહીં સરકારીમાં આપણે વીરપુરના.
એવું કેટલા મહિનામાં કેટલી વાર થાય એવું?
મહિનામાં હમણાં તો માતાજી જલારામ બાપાને દયા છે, લો નથી થયું. ઇન્જેક્શન બદલી નાખ્યા ને પછીથી લો નથી થયું, નકર મહિનામાં 2-3 વાર તો હોય જ. વધારે પડતું રાતે થાય, સવારમાં વહેલું લઈને ભાગવાનું, દિવસના ન થાય.
તો બેન પછી તમે આ દિવસનું, તમારી જોબનું અને આનું બધાનું મેનેજ કેમ કરો?
એટલે મારું કામ એવું છે બેન, હું સવારે 9:30 જાઉં ને, હું બપોરના 1 થાય ને તો હું વહી આવું. અત્યારે હું પાછી મોબાઈલ ને ચંપલનું છે ને આપણે
કામ શું કરવાનું મંદિર અહીંયા? મોબાઈલ ને ચપ્પલ સાચવવાના.
એની આ ટોકન આપે, તમારો મોબાઈલ, તમારા ચપ્પલ એમાં બાસ્કેટમાં રાખી દેવાના.
ટોકન.
એ બાસ્કેટ ઉપર નંબર લખ્યા હોય. આ બેન તમને ટોકન આપે ને ટોકન સાચવવાનું, સેફ ત્યાં ધ્યાન રાખવાનું.
ઓકે, એ સેફટી માટે થઈ, એનો તમને 5000 પગાર આપે.
હા,
પછી તમે માનો કે નોકરી ઉપર આનું દવાખાનું હોય ના જાઓ તો પગાર કાપી લે છે કે પૂરેપૂરો આપે છે?
ના, નથી કાપતા.
એ આના હિસાબે આપે છે ને?
મારે પોતે, હા, જલારામ બાપાનું ખાઈને મારા દીકરો.
ના ના ના, એટલે સારી વસ્તુ છે કે એ લોકો તમને બધા એટલો સપોર્ટ કરે છે, તો તમારા માટે શું છે કે ભાઈ એક ચિંતા હોય છે કે તમારો પગાર તો તમને પૂરેપૂરો મળે
હા હા, એ છે. પછી કંઈક એમ મારે એવું લાગે ને કે આ બધું મારે ભેગું થઈ ગયું છે એક હારે, તો મારે આજકાલ મહિનામાં મારે કંઈક ઘટ થઈ છે 1500 2000ની, તો ઉપાડ હું એમને કહું ને એટલે એ લોકો આપે, એટલે મને પગાર આપે ને એટલે તે પાસે દર મહિને 500 500 વાળે, વધારે ન વાળે એ લોકો.
તો ઉપાડ આપે.
એમ એક હારે 2000 ન વાળી લે.
આની આગળની સારવાર માટે ડોક્ટરો શું કહે છે?
એટલે તો કંઈ નહીં, સિવિલમાં હાલે છે.
કયું બ્લડ ગ્રુપ કયું છે?
બી પોઝિટિવ.
એટલે આને કોઈ લેબોરેટરી વાળાએ કોઈ એડપ્ટ કરેલું છે થેલેસેમિયા પેશન્ટમાં?
એટલે આપણે રાજકોટ થેલેસીમિયા વાળા છે ને એ લોકો.
હા, એને આપેલું છે ને બ્લડમાં કોઈ તમારે કઈ પૈસા ભરવાના કે એવું નથી?
ના ના,
બ્લડ જ્યારે જ્યારે જેટલું જોઈએ એટલું મળી જશે ને?
પેલા મારે થતું, હા, પેલા ખર્ચો મારે બધોય થતો.
અત્યારે મહિનામાં કેટલી વાર બ્લડ ચડાવે?
3 વાર.
અત્યારે કેટલા ટકા છે?
હમણાં હજી ચડાવીને જ આવ્યા કાલે.
કેટલું હતું ત્યારે? કેટલા ટકા હતું
8
8.7.
ચડાવ્યું ત્યારે કે ચડાવ્યા પછી?
ના ચડાવ્યા ત્યારે 8 સુધી તેને રહેવા જ દેવું પડે, નકર પાછું આ ડાયાબિટીસ હમણાં છે ને એટલે ખાવામાં ને બધું વચ્ચે.
સોયું દુખે એ દીકરા?
બહુ દુખે સમજો.
આખાઈમાં વીંધી નાખ્યો હશે ને, એ કઈ જગ્યા બાકી નહીં રાખી હોય બ્લડ ચડાવવામાં.
હા. હમ.
મહિનામાં કેટલી સોયું ખાવાની?
કાંઈ નક્કી ન હોય, પંચર પડે એ પર આધાર હોય. ચારેય પડે, પાંચ પડે.
આ વેન નસો મળી જાય છે બ્લડ ચડાવે ત્યારે?
બહુ આમ બહુ ગોતે, બહુ અંદર ઊંડી છે એમ કે માંડ માંડ મળે આવે ને.
તને કઈ ખાવાની ઈચ્છા થાય દીકુ?
બહુ
શું ખાવાની ઈચ્છા થાય?
વધી ગયું.
ગળ્યું તો બેટા ડાયાબિટીસ છે એટલે ન ખવાય. બીજું તને કઈ તમે રડો બસ, એને અમે નહીં રડવાનું, નબળું નથી પડવાનું. મેં તમને કીધું તો હું શું કામ સ્પેશિયલ મળવા આવી? હે, મેં તમને કીધું ને કે હું તમારી હારે જ છું એની ટાઈમ. હે, પણ કેવું છે કે એક વખત આપણે રૂબરૂ મળ્યા હોય, મને પરિસ્થિતિ ખબર હોય તો હું તમને મારાથી જે કંઈ પણ શક્ય હોય બધું કરી દઉં. કીધું હતું ને મેં તમને. અને આપણા સંજોગો એવા છે, મેં 3-4 પ્રયત્ન કર્યા, પણ જ્યારે હું હોય ત્યારે તમે હાજર હોય, દવાખાનામાં હોય, એને સામે નહીં રડવાનું, ક્યારેય નબળું નહીં પડવાનું. તમારે ખાવા પીવાનું જે કંઈ પણ ઘટે, જ્યાં જેવી જરૂરિયાત છે ત્યાં હું છું ને તમારી હારે. કીધું તું ને, હે, રડવાનું બસ, હિંમત રાખવાની.
પણ હવે મારે નથી થતું બેન હિંમત.
કાંઈ નહીં, પણ તમારાથી કામ નથી થતું, તમારાથી જેટલું થાય ને એટલું કરો.
ના, કામ હું કરું પણ આ એક એમ સારો રહેતો હોય ને તો મને ઉપાધિ નહીં, એમ આ એક જ મારો આશરો ને આધાર છે બેન.
આનું બધું
એટલે
અમે છીએ ને બેન, બધા અમે છીએ તમારી હારે. રડો ચાલો છે, રડવાથી કાંઈ નહીં થાય, રડવાથી કંઈ થશે? હું સમજુ છું કે તમે તમારા એકાબીજાનો જે પ્રેમ છે, ભાવ છે, એ તમે એકાબીજાનો સહારો છો, એના માટે તમે છો, તમારા માટે એ છે. આપણે થાય એટલી સારવાર કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ. કાદી શું નામ છે તારું?
હકુમત છે.
હકુમતસિંહ. તને શું બીજું ખાવાનું મન થયું છે અત્યારે? નાસ્તો કાંઈ કરવો છે?
હમણાં તો.
મમરા કે પૌવા કે એવું ખાવાની છૂટ છે ને?
ના, મમરા ઓછા દેવાના, પૌવા તો હાવ નહીં દેવાના, બટેટા નહીં, પૌવા નહીં, પછી રોટલી એક એક જ ટાઈમ દેવાની.
તો આમ એને આમ જનરલી નાસ્તામાં ખાવાની ઈચ્છા થાય તો શું ખવડાવો?
એટલે મમરા છે, પછી આપણે ઓલી ચણાની દાળ આવે ને બાલાજી 10 વાળું, એ એક પેકેટ લઈ આવીને આખા દીને બસ, એ બીજું કોઈ વસ્તુ નહીં કાંઈ. અને એક ઘટી જાય ને તો એને બિસ્કિટ દઉં એક ખાલી ખાવા.
બીજી તમારા ઘરમાં બેન શું શું જરૂરિયાત રેગ્યુલરમાં?
રેગ્યુલરમાં બેન આપણે આ બધું જે કરિયાણું.
અનાજ કરિયાણું, બરાબર? એ તમને બધું હું એકારે 6 મહિનાનું હમણાં અત્યારે જેટલું આરે છે એટલું આપી જાઉં છું. હું રવિવાર પાછી ગાડી લઈને નીકળું છું, રવિવારે એકારે 6 મહિનાનું ભરી દઈશ, બરાબર? અત્યારે તેલનો ડબ્બો, લોટ અને 2-3 મહિના હાલે એટલું બધું છે ને આપણી પાસે હારે. 2 મહિના વયા જશે એટલું હાલશે. કરિયાણા બાબતની ખાવા પીવાની તમે ચિંતા મૂકી દો. અને આની સુગરની પટ્ટી તમારે મહિનામાં કેટલી જોઈએ?
મારે એમાં એવું થાય બેન, જો એને કંઈ નક્કી નથી રહેતું. હમણાં દાખલ કર્યો હતો ને તો બહુ એમ, એટલે આખી રાત મારે જાગીને માપવું પડે, એટલે એવું કંઈક થઈ જાય ને કંઈક ન જોઈએ ને તો મહિનામાં 2 ડબ્બી ન જોઈએ એમ.
એનો ખર્ચો કેટલો થાય?
એ 450 રૂપિયાની એક પટ્ટી આવે, પણ મેં હમણાં એ બદલી નાખ્યું છે. હવે પહેલાં છે ને બહુ મોંઘી આવતી, એટલે મારે છે ને હવે મેં ઓછું જે મને કંઈક ઓછો માર પડે બેન, સામે કોઈ લઈ દેવા વાળું હોય એને તકલીફ ન પડે, એટલે આ બદલી નાખ્યું હવે.
ઓકે,
કંપની ફેરવી છે એવું થયું ને.
હા, પેલા મોર પેનની આવતી ને, એકવાર તમે જ
એક્યુસેલ
ડાયાબિટીસની દવા આની,
એને ઇન્જેક્શન
એને ઇન્જેક્શન ખાવાના રોજ.
કાંઈ 4 ટાઈમ 400 450, અને આ ફ્રીજમાં જ રાખવાના.
કેટલી આવે ડાયાબિટીસ? કેટલી ઇન્સ્યુલિન લેવાના રોજે? હાથે લઈ લે બેટા દીકરા.
હમ.
કેટલી સોયું ખાવાની રોજની?
આ બાજુ
સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ ઇન્સ્યુલિન લેવાના.
આ એક આ રાતના 11 વાગે દેવાનું, પછી આ એને સવારમાં દેવાનું, બપોરે દેવાનું ને રાતે દેવાનું.
ના, એક જ ટાઈમ હોય આખો.
બેન, સસરા પક્ષ તરફથી કોઈ સપોર્ટ કરવા આમ તમે હાવ અહીંયાથી છૂટું કરી નીકળી ગયા કે આમ જ?
કોઈ નહીં, આમને છૂટું નથી કર્યું, આમનામ જ નીકળી છે, પહેરે લુગડે નીકળી હતી.
એ લોકોને કોઈને આમ સમાચાર મોકલ્યા કે કઈ વાતચીત કરી કે એવું થયું
હા, બધું બધું કીધું છે, બધી ખબર છે એને.
તો શું કહે છે?
કાંઈ નહીં, કાંઈ કહેતા જ નથી મને.
બીજા લગ્ન કર્યા એને?
એ મને નથી ખબર બેન, આજે હું 19 વર્ષથી હું એ કાંઈ જોયું નથી. આ દીકરાના ઓલામાં મેં એને સાચવવામાં ને એનું ઓલું કરવામાં જ મેં અત્યારે આ રીતના ઓલું કર્યું એમ.
તમે કંઈ ખાતા પીતા જાઓ, આવું નબળું નથી રહેવાનું. તમે ખાસો પીસો ને એ જો એને ડૉક્ટરે ના પાડી છે તો આપણે સમજવું પડે. એ નથી ખાતો, હું સમજુ કે માનો જીવ છે, એને મૂકીને આપણને ખાવાનો જીવ ન હાલે.
નકર મને નથી એમ.
હે, પણ આપણે તમે સાજા આવીશો તો તમે દોડી શકશો, તમે બીમાર પડશો તો આનું કોણ કરશે? મને ખબર છે કે આપણને એના મોઢામાં કોળિયો ન જતો હોય તો એક મા તરીકે હું એટલું સમજુ કે આપણા મોઢામાં ન જાય, આપણને ભાવે નહીં, પણ આપણે ખાવાનું કોના માટે બેન? ગમે એમ કરીને દવા સમજીને બધું ખાવા પીવાનું તમે રાખો. તમારું શરીર તમે જુઓ, દોડવાનું કોને છે?
શું કરવું
જો લાગણી છે, પ્રેમ છે, માનો. હું સમજુ કે હું મારી દીકરી સામે બેઠી હોય અને એને ભાવતી વસ્તુ એને ન ખાવાની હોય, હું એની સામે ન ખાઈ શકું. પણ હું કામ ખાવાની છે આપણે? શું કામ ખાવાની છે? એના માટે દોડવા માટે. એવું નહીં, એવો સંકોચ નહીં રાખવાનો બેન. દવા સમજીને ખાવાનું આપણે. આપણે એના માટે જીવવાનું છે, એના માટે દોડવાનું છે, એના માટે ખુશ રહેવાનું છે, એના માટે જીવવાનું છે.
તો હું હિંમત ઘણી રાખું, પણ હવે નથી એમ મારાથી કંઈક આ બહુ એને ઓલું થઈ જાય ને આઈસીયુમાં દાખલ કરવું પડે ને
તમારે રાજકોટ શિફ્ટ થવું છે?
તો મારે એમાં એવું થાય ત્યાં રહું. પણ હું અટાણે મંદિરમાં જે નોકરી કરું છું ને, પેલા એ ભાઈ મને ઘણું એમ, એટલે બાપાને મેં પ્રાર્થના કરી કે બાપા હું હઈશ આઈની દીકરી છું, બનશે ને ત્યાં સુધી મારે એવું નથી કે ત્યાં નથી રહેવું, એવું સમય આવશે તો
ના, એવું નહીં. આ તો શું છે, હું તો એટલા માટે કહું બેન કે તમારે દર મહિને આને રોદા ખાતા ખાતા અપડાઉન કરાવું તો 2000 ભાડું અહીંયા ભરો છો, તો 2000 ભાડામાં તો અહીંયા ગમે ત્યાં મળી જાય એમ.
હા મરી જાય.
તો તમારે આ સારવાર માટે થઈને હેલું પડી જાય. અને અહીંયા નોકરી કરો છો, હું તમને ઘરે બેઠા કામ આપી દઉં કે તમે આખો દિવસ ઘરે બેઠા બેઠા તમારા મહિના 8-10 હજારનું કામ થઈ જાય.
તો તમારે ધક્કાધુકી નહીં, હળિયું કાઢવી નહીં, નોકરી કરવા જવું નહીં, ટાઢા છાયા બેઠા બેઠા તમારા દીકરાની સામે ને સામે તમે રાત દિવસ અહીંયા બેઠા બેઠા ઘરે, હું તમને કામ અપાવડાવી દઉં કે તમે ઘરે બેઠા બેઠા તમારું મહિને 8-10 હજારનું કામ થઈ જાય.
હા.
ભલે ઉતાવળ નહીં, વિચારજો નિરાતે. તમને એવું થતું હોય કે તકલીફ પડે છે, અપડાઉનમાં થાકી જવાય છે, આને ટાઈમ પૂરો નથી અપાતો, નોકરીમાં પૂરો સમય નથી અપાતો, તો એવું કોઈ આપણે આયોજન કરીએ કે તમે અહીંયા નાનકડી રૂમ લઈ લો, કરિયાણું બધું અમે પૂરું કરી દઈએ. આનું જે કંઈ પણ સુગરની પટ્ટી આ તે એ આપણે બધાને અપીલ કરશું, સાથે સાથે અમારાથી નહીં જે થશે એ અમે મદદ કરશું. પણ ઓલું કેવું છે કે તમને ઘરે બેઠા ગૃહ ઉદ્યોગ જેવું કામ મળી જાય ને પરમેનન્ટ, તો તમારે એની નજર સામે સામે મા દીકરો બે ભેગા રહ્યો, દોડા દોડી ન કરીને ઇમરજન્સીમાં દવાખાને જવાનું થયું હોય તો તમારે નજીક થઈ જાય.
હા, તો સારું એમ. હા, એમ જ થાય છે, એમ જ થાય છે મારે. એને ગમે તે થઈ જાય ને તો એ રીતના જ મારે લઈને ભાગવું પડે છે.
એટલે તમને ઉતાવળ નથી, પણ નિરાતે કંઈક વિચારજો, બરાબર?
ના ના, એ વાત સાચી છે તમારી.
અને જ્યાં અમારી જરૂર પડે ત્યાં તમે અમને કહેજો. અત્યારે બધું કરિયાણું ઉતાર દે છે અને હું રવિવારે આવીશ પાછી, બીજું વધઘટનું કરિયાણું મૂકતી જઈશ.
ચા પીશો તમે?
તમારી આમાં જે છે ને એ સિવાયનું ઘટતું હોય ને મને મેસેજ નાખજો. અને આની સુગરની પટ્ટી જ્યારે લેવાની થાય ને ત્યારે મેડિકલનો નંબર આપી દેવાનો, હું ગૂગલ પે કરાવી દઈશ. હો, આ રાખો.
હમ. ઠંડુ.
કે મમ્મીને સરખાએ ખાવું પીવું ને રહેવું હોય ને તો માસી આવશે, નહીંતર માસીની દોસ્તી પૂરી.
હું ઘણી વાર આઈસીયુમાં દાખલ હોય ને તો અહીં 5-5 દી ન ખાય,
તો પછી હાજો કેમ કરવાનો આને?
રોયા જ રાખે.
તો તારે એને કહેવાય
તો હું બેભાન જેવો હોય ને માંસ કાઢવાનું દે ડોક્ટર.
બેન એવું નહીં કરવાનું. જો એ આઈસીયુમાં છે, તમારે દોડવાનું છે, સેવા કરવાની છે, જે સારવાર કરવાની કરવાની જ છે. તમે ખાવ પીઓ નહીં, રોયા કરો તો એ હારો થઈ જાય, એનો જીવ ન બળે કે મારી મમ્મી મારી માટે આટલું દોડે છે, ખાતી પીતી નથી. બે એકાબીજાનો જીવ બાળો છો, એવું કરવાનું.
ના, હવે તો મને કહું
અરે આવડા ધુરંધર બધે તમારી હારે છીએ તો.
હિંમત છે એમ ન કહું. પેલા મને એમ થતું કે આ એકલા ને એકલા જ 19 વર્ષ એમને એમ કાઢ્યા ને તો એમ થતું કે આના કરતા ભગવાન.
હું બેન તમારી બધી પીડા સમજુ છું, હું એક માં છું, હે બધુંય સમજાય છે મને જરીએ જરી, પણ નબળું નથી પડવાનું. બે નહીં દીકુ, તારે નહીં, તારા મમ્મીને ખુશ રાખવાની છે, તને ગમતી પ્રવૃત્તિ કરવાની છે ઘરે બેઠા બેઠા. ટીવી છે ઘરે?
ના, ટીવી એટલે જ મેં મોબાઈલ એને લઈ દીધો. મેં કીધું
ટીવી લેવું છે તારે?
હમ.
હે, ટીવી લેવું છે તને?
હમ.
બીજું લઈ લેજો.
બીજું કઈ તારે રમવું કઈ જોઈએ છે? તને ગમતી વસ્તુ કઈ? જો તારા માટે કપડાં, મમ્મી માટે કપડાં બધું હું મોકલીશ. હો, શું પહેરવું છે તારે? જીન્સ કે ટી શર્ટ કે શર્ટ કે શું પહેરવું?
ના, આપી દેવા.
એવા. આ તો હાલો એવું તાર માટે હું પાછી રવિવાર આવીશ ને તે લઈ દઈશ. પણ તારે મમ્મી એક પ્રોમિસ આપવાનું મને કે હસતા રહેવાનું અને બે એકાબીજાની સામે રડવાનું નહીં. પ્રોમિસ?
હે મમ્મીને કે આવી માસી આવી ગઈ છે સરસ મજાની, તો ખુશ રહેવાનું.
પ્રોમિસ.
કા આપણે જે સારવાર કરવાની છે તો કરવાની જ છે.
હમ. હું એને એ જ સમજાવું પણ એ નથી સમજતી.
જોજી, આવડો નાનો છોકરો કેટલા વર્ષ છે દીકરા તારે?
20.
20 પૂરા થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા.
2004માં જન્મ છે, પણ હું ડાયાબિટીસ ને પાછું થેલેસીમિયા છે ને, ડૉક્ટર કે એનો બહુ વિકાસ ન થાય એમ.
પણ તેનું મગજ કેટલું સરસ કામ કરે. તને શું ગમે પ્રવૃત્તિમાં?
ડ્રોઈંગ.
ડ્રોઈંગ ગમે. તો તું, હું તને ડ્રોઈંગ શીટ ને બધું આવીશ ને ત્યારે લેતી આવીશ, કલર ને. તું સરસ મજાનું ડ્રોઈંગ કરી કરીને મને ફોટા પાડીને મોકલજે. હો,
હા.
એને એક્ટિવ રહેવા દેવાનું, એની સાથે એકદમ ખુશ રહો.
હું એમ નથી હિંમત એને સામે તો નથી હારતી કઈ, પણ આવું કંઈક થઈ જાય ને બધું ભેગું જોગ સંજોગ તઈ જ હું
જમવાનું અને આવુસનું નહીં હાલે કા? મમ્મી આવે ને હું પાછી આવું તો 2-3 કિલો વજન વધી જવું જોઈએ મમ્મીનો. તારે પ્રેશર કરી કરીને મને યાદ કરી કરીને ખવડાવવાનું. હું જલ્પા માસીને ફોન કરીને કહી દઈશ જમીશ નહીં તો હું તને મારો નંબર આપી જઈશ.
હમ.
તારે મમ્મીને ધમકાવવાના શું કે જો જલ્પા માસીને હું ફોન કરી દઈશ અને કાં હું જલ્પા માસી ભેગો રહેવા વયો જઈશ. કા ચલો, આખી કહાની આપણે મનીષાબેન અને મનીષાબેનના દીકરા વિશે સાંભળી અને ખરેખર જરૂરિયાતવાળું પરિવાર છે. બેન એકલા છેલ્લા 19 વર્ષથી 6 મહિનાનું સંતાન લઈ અને થેલેસેમિયા આવ્યું એટલે એમના ઘરના સ્વજનોએ બધાએ એને તરછોડી દીધા છે અને એમના પપ્પા સાથે, એમના ભાઈ સાથે રહી અને પોતાના બાળકનો ઉછેર કરે છે. દીકરાને થેલેસેમિયા મેજર છે, દર મહિને 4 બોટલ બ્લડ ચડાવે છે અને સાથે સાથે રેગ્યુલર એને 450 ડાયાબિટીસ રહે છે. એટલે એકલા હાથે બેન જલારામ બાપાના મંદિરમાં વીરપુર ખાતે જે ચપ્પલ અને મોબાઈલ સ્ટોરેજ કરવાનો હોય સેફ્ટી માટે, એમાં નોકરી કરી અને 5000 રૂપિયામાં આ બાળકનો ઉછેર કરે છે. એની દર મહિને 4000 રૂપિયાની દવાની ખર્ચો છે, અહીંથી લઈ જાઓ લઈ આવો, અને સાથે સાથે એને પેલી મેડિકલ સ્ટ્રીપ આવે છે ડાયાબિટીસ ચેક કરવાની, તો એ, અને ઘરનું 2000 ભાડું અને બે મા દીકરાનું ખાવા પીવાનું, અચાનક ઇમરજન્સીમાં દીકરાને આઈસીયુમાં લઈ જવો ત્યારે વાહનના ખર્ચા તે. એટલે ખરેખર આ પરિવાર ખૂબ જરૂરિયાતવાળું છે. કોઈને પણ એવું થાય કે ખરેખર અમારે કંઈક આ દીકરા માટે કે બેન માટે મદદરૂપ થવું છે તો મનીષાબેનનો કોન્ટેક્ટ નંબર છે, હું ડાયરેક્ટ પર્સનલી મને ફોન કરજો, હું શેર કરીશ. કારણ કે સોશિયલ મીડિયામાં બેનનો નંબર એટલે નથી મૂકતા કે બિનજરૂરી કોઈ વ્યક્તિ એની મજબૂરીનો લાભ લઈ અને એને હેરાન ના કરે. તો બધાને એક અપીલ છે કે તમારી આસપાસ ખરેખર આવું જરૂરિયાતમંદવાળા બહેનો કે જે એકલા લઈ અને જીવનના સંઘર્ષો સામે લડે છે અને આવા બાળકોના ઉછેર માટે એ પોતાના રાત દિવસ લોહી પાણી એક કરી અને ઉછેર કરી અને મોટા કરે છે અને આમાંથી આપણે પ્રેરણા લીધા જેવું છે કે નાની નાની આપણી પારિવારિક જીવનની મેટરો હોય કે સામાજિક મેટરો હોય, એમાં રોદડા રોતા હોય ત્યારે એ સંઘર્ષ સામે 19 વર્ષથી સતત લડે છે. બિચારા કહેતા હતા મને કે હું ખૂબ થાકી ગઈ છું બેન, હવે હિંમત નથી, પણ બાળકના મોઢા સામે જોઈ અને ઘણી બધી હિંમત ભેગી કરી અને એની સારવાર કરું છું. તો દરેક લોકોને બે હાથ જોડીને અપીલ છે મનીષાબેનને અને એના દીકરાને, આપણાથી જે કંઈ પણ અમરધામ આશ્રમથી એને જ્યારે જ્યારે કરિયાણાની કે એને દીકરાના સ્ટ્રીપ માટે જે જે જરૂરિયાત હશે એ જ્યાં સુધી શક્ય હશે અને જેટલું શક્ય હશે એટલું અમે મદદ કરશું. પણ સમગ્ર સાથી પરિવાર વતી આ મદદ થાય છે એટલે તમારા બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. અને જેને જેને ડાયરેક્ટલી પણ કંઈ મદદ કરવાની ઈચ્છા થાય તો મને કોન્ટેક્ટ કરજો, હું મનીષાબેનનો નંબર આપીશ. પબ્લિકલી નંબર આપણે એટલે નથી મૂકતા કે એમને કોઈ ડિસ્ટર્બ કરી અને ખોટી રીતે હેરાન ના કરે. તો ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ. એમને હાલ જે જે કરિયાણાની જરૂરિયાત છે આપતા જઈએ છીએ અને રવિવારે હું ફરીથી નીકળીશ ત્યારે જે જે જરૂરિયાત હશે એ મનીષાબેન પાસેથી જાણી અને આપણે પૂરી કરશું. બાકી દીકુ મૂંઝાવાનું નથી, મમ્મીને કહેવાનું છે હસતા રહેવાનું છે. અને આપણે આમાંથી એક મેસેજ પણ લેવાનો છે કે જીવનમાં કોઈ પણ સમય આવે, કોઈ પણ પરિસ્થિતિ આવે, સંઘર્ષો સામે હિંમતથી લડવું. કારણ કે એક દીકરો પણ આપણને આ મેસેજ આપે છે કે મહિનાની આટલી સોયો ખાય છે છતાંય એની મમ્મીને કહે છે કે મમ્મી તું જમી લે ને, તું હસતી રહે ને. એમ એક મા અને બાળકના પ્રેમમાંથી આપણે શીખવાનું છે કે આપણે આપણા બાળકને જ્યારે સમય આપવાની વાત થાય, એની સાથે બેસવાની વાત થાય, એને જમાડવાની વાત થાય ત્યારે આપણી પાસે સમય નથી હોતો. અને એક મા છે એના બાળકને સમય આપવા માટે રાત દિવસ એક કરે છે. એટલે ખૂબ સરસ મજાના સંદેશા સાથે મનીષાબેનને મળ્યા, દીકુને મળ્યા અને આનંદ આવ્યો અને સાથે દુઃખ પણ થયું કે આવી બહેનો છે, આવા દીકરાઓ છે, એને આપણે ખરેખર મદદરૂપ થવું જોઈએ અને એમની સાથે ઊભા રહી અને એમની હિંમત બનવું જોઈએ. ફરીથી ખૂબ ખૂબ આભાર બધાનો જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.